સૌભાગ્યવતી સ્ત્રીઓના તહેવારોમાં કેવડા ત્રીજનું વ્રત મુખ્ય અને મહત્વનું માનવામાં આવે છે. ભાદરવા સુદ ત્રીજના દિવસે ઉજવાતા કેવડા ત્રીજને હિન્દી ભાષી મહિલાઓમાં હરતાલિકા તીજ કહેવાય છે. પૌરાણિક માન્યતા પ્રમાણે કેવડા ત્રીજનું વ્રત કરવાથી બધા જ ફળોની પ્રાપ્તિ થાય છે. સ્ત્રીઓને સૌભાગ્ય મળવા તથા તેમના સૌભાગ્યની રક્ષા માટે કેવડા ત્રીજની ઉજવણી મહિલાઓ દ્વારા કરાય છે.
દેશમાં લગભગ મહત્તમ સ્થળોએ કેવડા ત્રીજના વ્રત તહેવારની ઉજવણી થતી હોય છે. ભગવાન શંકર અને માતા પાર્વતીની શાસ્ત્રમાં બતાવ્યા મુજબ વિશેષ રૂપે પાર્થિવ પૂજા કરવામાં આવે છે. સ્ત્રીઓ દ્વારા આ દિવસે નિર્જળ ઉપવાસ કરી શિવ પાર્વતીની પૂજા અર્ચના તથા આરતી કરી કેવડા ત્રીજના વ્રતની કથા સાંભળી પતિના દીર્ઘાયુષ્ય માટે પ્રાર્થના કરવામાં આવે છે. દાદરા નગર હવેલીમાં મહિલાઓએ કેવડા ત્રીજની પૂજા કરી હતી. દાદરા નગર હવેલીમાં મહિલાઓ દ્વારા કેવડા ત્રીજ નિમિત્તે વ્રત પૂજા કરી હતી. સ્ત્રીઓમાં તહેવારોમાં કેવડા ત્રીજ વ્રત મુખ્ય છે. આ વ્રત ભાદરવા માસના ત્રીજના દિવસે કરવામાં આવે છે. આ વ્રત કરવાથી બધા ફળોની પ્રાપ્તિ થાય છે. આ વ્રત સ્ત્રીઓને સૌભાગ્યની રક્ષા કરનારું છે. આ દિવસે શંકર અને પાર્વતીની શાસ્ત્રમાં બતાવેલ વિધિ મુજબ વિશેષ રૂપે પાર્થિવ પૂજા કરવામાં આવે છે. સ્ત્રીઓ આ દિવસે નિર્જળ ઉપવાસ કરે છે અને વિધિપૂર્વક શિવ પાર્વતીની પૂજા આરતી અને કેવડા ત્રીજની વ્રતની કથા સાંભળે છે.
આજનો અતિ આ પાવન પવિત્ર દિવસ હરતાલિકા ત્રીજ એટલે કેવડા ત્રીજ. આજે ભગવાન પાર્થેશ્વરની લિંગ બનાવી અને બહેનો ભગવાન શિવને કેવડો ચડાવે. આમ તો વિશેષ કરી અને કેવડો કેશવને પ્રિય છે, પણ આજનો એક દિવસ એવો છે કે મા પાર્વતી દ્વારા થયેલી શિવની પૂજા કેવડો ચડાવવાથી શિવ પ્રસન્ન થયા અને સૌભાગ્યની પ્રાપ્તિ થઈ. બસ આ ભાવથી જ બધા જ બહેનો પોતે દર વર્ષે કેવડા ત્રીજનું વ્રત કરે અને ભગવાન શિવને આ પાર્થેશ્વર શિવલિંગને કેવડો ચડાવે, સાથે સાથે ભગવાન પાસે પ્રાર્થના કરે કે મારું સૌભાગ્ય અખંડ રહે. બીજું એક મહત્ત્વ એવું છે કે આજના દિવસે ઘણા બહેનો તો મૌની કેવડા ત્રીજ પણ કરે, મૌન રાખે આખો દિવસ અને કેવડા ત્રીજ કરે, ઓમ નમઃ શિવાયનો મનમાં જ જપ કરે, ભગવાન શિવને પ્રાર્થના કરે કે સૌભાગ્ય મારું અખંડ રહે. સાથે સાથે ભગવાન શિવની પાર્થેશ્વર બે શિવલિંગ અહીંયા બનાવી બે મહારાજ બેસેલા છે. ગાયત્રી પરિવાર ટ્રસ્ટ અને રામજી મંદિર ટ્રસ્ટ દ્વારા સુચારુ વ્યવસ્થારૂપ બહેનોને પાર્થેશ્વરની પૂજા કરાવી અને આ કેવડા ત્રીજની શુભકામના આપવા માટે થઈ અને પ્રતિબદ્ધ છે. સદૈવની તરહ આજ પણ પ્રતિવર્ષની તરહ આજ પણ સવારે 6 વાગ્યાથી ભગવાન પાર્થેશ્વરની પૂજા પ્રારંભ થઈ ગઈ, જે મોડી રાત સુધી બહેનો આવશે ત્યાં સુધી આમનામ પૂજનનો ક્રમ ચાલુ રહેશે.